દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ઇસજેક ગ્રુપની કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ નારાયણ હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ ફાળવવામાં આવ્યો છે. કંપની દ્વારા પ્લાન્ટનું ઇરેક્શન અને કમિશનિંગ પણ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. આજરોજ આ ઓક્સિજન પ્લાન્ટનું વિધિવત લોકાર્પણ ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તથા વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇસજેક હિટાચી કંપનીના યુનિટ હેડ બ્રિજેશ રાય, મોહિતરાજ, નારાયણ હોસ્પિટલના ટ્રસ્ટી હેમંત પ્રજાપતિ તથા પાર્થ પ્રજાપતિ સહિત હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્લાન્ટના લોકાર્પણથી હોસ્પિટલમાં દર્દીઓ વધુ સારી રીતે ઓક્સિજનની સુવિધાઓ ઉપલબ્ધ થશે અને આરોગ્ય સેવા વધુ મજબૂત બનશે.
આજે ભરૂચ નારાયણ ટ્રસ્ટના હોસ્પિટલમાં દહેજ સ્થિત ઇસજેક કંપની દ્વારા ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ભરૂચ જિલ્લામાં અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આરોગ્યના ક્ષેત્રમાં અનેકવિધ પ્રવૃત્તિઓ, હોસ્પિટલો, આઈ ઓપરેશનો, આ બધી સમાજ સેવા માટે નિઃશુલ્ક અથવા સામાન્ય દરથી કરવામાં આવે છે. શ્રી જેડી પંચાલ દ્વારા અને તાજપુરા સ્થિત સ્વર્ગસ્થ નારાયણ બાપુના પ્રેરણાથી ભરૂચ જિલ્લામાં પણ છેલ્લા અનેક વર્ષોથી આરોગ્યના ક્ષેત્રે આ બંને હોસ્પિટલ કામ કરી રહી છે. આજે જ્યારે મોટી કેપેસિટી સાથેના ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે ભરૂચ શહેર અને જિલ્લાના સામાન્ય નાગરિક ભાઈઓ બહેનોને આનો આવનારા દિવસોમાં કાયમ માટે લાભ મળી રહેશે. આ પ્રસંગે અમારા વાગરાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબ, ઇસજેક કંપનીના રાય સાહેબ, મોહિતભાઈ, આ બધાનો પણ અત્રેથી આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.